તુલા રાશિને વંદન મિત્રો, આપ સૌનું અમારા આ યુટ્યુબ જન્મ પ્રમાણપત્રમાં ખૂબ સ્વાગત છે. બાગેશ્વર બાબાનું કાગળ બહાર આવી ગયું છે અને તમારા પગ નીચે જમીન સરકી જશે. હા મિત્રો, તેને તમારા કાગળમાં બહાર લાવ્યા છે. તમારા હાથમાંથી એક મોટી ભૂલ થઈ રહી છે અને આ ભૂલ તમારા મૃત્યુનું કારણ બની શકે છે. તેના કારણે તમારા જીવનમાં વિવિધ પ્રકારની સમસ્યાઓ આવી રહી છે મિત્રો, પરંતુ તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે બાગેશ્વર બાબાના પેટમાં એક ઉપાય છે અને જો તમે આ ઉપાય લેશો તો તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ વિડિયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ. હા મિત્રો, કારણ કે બાગેશ્વર બાબાની ભવિષ્યવાણી સૌથી સચોટ છે. સાથીઓ, એક નાનો વિડિયો મોટો હોય છે પણ માહિતી તમારા જીવન માટે સચોટ હોય છે. અને મિત્રો, તમારા પાચનમાં એ પણ બહાર આવ્યું છે કે આગામી 3 દિવસમાં તમને તમારા જીવનની બધી જ ખુશીઓ જોવા મળશે. વિડિયો શરૂ કરતા પહેલા તે બધા જે માતા રાનીના સાચા ભક્તો છે, પ્રેમાળ ભક્તો છે, સૌપ્રથમ વિડિયોને સુંદર લાઇક આપો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી 3 વખત જય માતાદી લખો, જેથી તમને બધાને માતા રાનીનો સીધો આશીર્વાદ અને પ્રેમ મળે, તમારા આખા પરિવારને તે મળશે. બાગેશ્વર બાબાએ કહ્યું છે કે તમે તમારા જીવનમાં હંમેશા ભૂલ કરો છો, પછી ભલે તમે જાણી જોઈને અથવા અજાણતા કરો, પરંતુ આ એક ભૂલ તમારા જીવનમાં વિનાશનું કારણ બની રહી છે. મિત્રો સાથીઓ, આ દુનિયાની બધી વસ્તુઓ ભગવાન સાથે જોડાયેલી છે, કારણ કે ભગવાને બધી વસ્તુઓનું સર્જન કર્યું છે. પાન અને પાન ભગવાનની ઈચ્છાથી વહે છે. દરેક વસ્તુમાં પણ ભગવાન અને મિત્રોની થોડી શક્તિ છે. તમે તમારા જીવનમાંથી કંઈક દાન કરી રહ્યા છો, જે તમારા જીવનમાં નકારાત્મક ઊર્જા ફેલાવી રહ્યું છે, જે તમારા ભાગ્યના માર્ગમાં અવરોધો સર્જી રહ્યું છે, જે તમારી કુંડળીમાં શુભ યોગ કર્યા પછી પણ તમને તેમનું સકારાત્મક પરિણામ ન મળે. તમારા માર્ગમાં કોઈ અવરોધ નહીં આવે અને તમને તમારા જીવનમાં જે જોઈએ છે તે બધું જ મળશે, પછી ભલે તે કાર હોય, બાંગલા હોય, પૈસા હોય, પ્રેમ હોય, કંઈ પણ હોય, બધું જ તમારા પગલામાં હશે. પરંતુ મિત્રો, તમારે આ એક વસ્તુ તમારી પાસે રાખવી પડશે, કોઈને ન આપવી જોઈએ.
આ અમારી બંને હાથથી તમને બધાને વિનંતી છે, કારણ કે અમે તમારા બધા માટે દિવસરાત મહેનત કરીએ છીએ. તમારા જીવનની સમસ્યાઓને દૂર કરવા માટે અમે દરરોજ 8થી 10 કલાક સખત મહેનત કરીએ છીએ, તમારી જન્મકુંડળીનું વિશ્લેષણ કરીએ છીએ અને તમને માહિતી આપીએ છીએ કે તેમના અનુસાર શું સાચું છે અને શું ખોટું છે. અને આ બધાના બદલે અમને તમારી પાસેથી કંઈ પણ જોઈતું નથી. આજનો જ્યોતિષીય કાર્યક્રમ જે તમે નહીં જોશો તે મૂર્ખામી ભર્યો હશે, કારણ કે મિત્રો, ઘણા સંશોધન પછી આવો જ્યોતિષીય કાર્યક્રમ બનાવે છે અને એકવાર તમે આ જ્યોતિષીય કાર્યક્રમ ચૂકી જશો તો તમને આવો જ્યોતિષીય કાર્યક્રમ ફરીથી જોવા નહીં મળે, કારણ કે આ પ્રકારની તક વારંવાર આવતી નથી. અને આજનો જ્યોતિષીય કાર્યક્રમ જે તમે શરૂઆતથી અંત સુધી જોશો તે સમૃદ્ધ હશે. સાથીઓ, તમને કહો કે તમારા ઘર અને મિત્રોમાં એક ખૂબ જ મોટી અને ચમત્કારિક ઘટના બનવા જઈ રહી છે. આ ઘટના તમને રાજા બનાવી દેશે. આ ઘટના દેવીના રૂપમાં થશે, પરંતુ મિત્રો, આગામી 4 દિવસમાં તમારે પણ થોડી સાવચેતી રાખવી પડશે. તમારે કઈ સાવચેતી રાખવી પડશે અને એવી કઈ ઘટના હશે જે આગામી 4 દિવસમાં તમારું આખું જીવન બદલી નાખશે? અમે જ્યોતિષીય કાર્યક્રમમાં બધી બાબતો વિગતવાર જણાવીશું. મિત્રો, આગામી 4 દિવસમાં તમારા ઘરમાં જે ઘટના બનવા જઈ રહી છે તે એ છે કે તમારા ઘરમાં સાપ અને મિત્રોના રૂપમાં એક દેવી આવશે. તમારે એ ન ભૂલવું જોઈએ કે સાપ એક નાનો સાપ છે. મિત્રો, જો કોઈ સાપ આવે અથવા આગામી 4 દિવસમાં તમારા ઘરમાંથી બહાર આવે તો તેને મારી નાખો. તમારા બાળકોને ખવડાવવાની જરૂર હોય દિનચર્યા અને આરોગ્યની આદતો પર નિયમિત મેડિકલ ચેકઅપ પર ધ્યાન આપવું પડશે અને યોગ્ય સમયે દવાઓ લેવાથી તેમનું સ્વાસ્થ્ય સુધરશે, સુધારવામાં પણ મદદ કરશે. બાળકોના માનસિક સ્વાસ્થ્ય પર પણ ધ્યાન આપો. તેમની ભાવનાત્મક સ્થિતિ પર ધ્યાન આપવું મહત્વપૂર્ણ છે. સમજો અને તેમને માનસિક રીતે પણ મજબૂત બનાવો. કાર્યસ્થળ પર આજે બનાવવાનો પ્રયાસ કરો. તમારા સાથીદારો તમારા કામમાં સંપૂર્ણ રીતે વ્યસ્ત છે. આ સપોર્ટ તમારા કામની ગુણવત્તાને ટેકો આપશે, તમને વધારવામાં મદદ કરશે. લક્ષ્યો હાંસલ કરવામાં મદદરૂપ. ટીમ વર્ક આજે વધુ મહત્વપૂર્ણ રહેશે અને તમે તમારા સાથીદારો સાથે એક મોટો પ્રોજેક્ટ સફળતાપૂર્વક પૂર્ણ કરો. સહકર્મીઓનો સહયોગ મળી શકે છે. તમારા માટે તે કરવું ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે, કારણ કે આ ફક્ત તમારા કામને સરળ બનાવશે નહીં, પરંતુ તમને માનસિક શાંતિ પણ મળશે. એક સારા ટીમ પ્લેયર તરીકે કામ કરો અને તમારા સહકાર્યકરો સાથે સારા સંબંધો ફક્ત તમારા વ્યાવસાયિક વિકાસને જાળવો નહીં, તમને વધુ સારું કામ કરવામાં મદદ કરશે. આજે તમારા બાળકોને પણ વાતાવરણ પ્રદાન કરશે.
ના ભવિષ્ય વિશે કંઈક મહત્વપૂર્ણ તેમના શિક્ષણ અંગે આ નિર્ણય લઈ શકે છે. તે કારકિર્દી અથવા જીવન સાથે સંબંધિત હોઈ શકે છે. તમારા બાળકના ભવિષ્ય વિશે વિચારવું, તેમની ઈચ્છા સમજીને નિર્ણય લેશે અને ક્ષમતાઓનું પણ ધ્યાન રાખવાનો આ સમય છે જ્યારે તમારે તમારા બાળકો સાથે ખુલીને વાત કરવાની જરૂર હોય. આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તે એક દિવસ હશે જ્યારે તમારે કરવું પડશે આંતરિક ઉર્જાને ઓળખવી અને તેને યોગ્ય દિશામાં દિશામાન કરવી. તમને તમારા જીવનમાં ઘણી વખત તેમાં રોકાણ કરવાની તક મળશે. એવી ક્ષણો આવે છે જ્યારે આપણે કંઈક કરવાની ઉતાવળમાં હોઈએ છીએ. નક્કી કરો, પણ આજે તમે આ વિશે જાણી શકશો. ઉતાવળ અને લાગણીશીલતાનું ધ્યાન રાખવું જોઈએ. લીધેલા નિર્ણયો તમારા માટે હાનિકારક હોઈ શકે છે. કોઈપણ નિર્ણય લેતા પહેલા તમારે તેના તમામ પાસાઓને ધ્યાનમાં લેવું જોઈએ. જ્યારે તમે કોઈ મહત્વપૂર્ણ મુદ્દા વિશે વિચારો છો, જો તમે કરી રહ્યા હોવ તો શાંત મન અને લાગણીઓથી વિચારો. આ સલાહ તમને આવેગજન્ય નિર્ણયો લેવાનું ટાળવામાં મદદ કરશે. અંગત જીવનની સાથે સાથે વ્યાવસાયિક જીવન પણ સતત યાદ રાખો અને માં પણ લાગુ પડે છે. સંતુલિત અભિગમ જ તમને સાચી દિશામાં લઈ જશે. આજે તમારી ભૌતિક સુખસુવિધાઓ પર જશે. તે કંઈક નવું કરવાની વૃદ્ધિ હોઈ શકે છે. ખરીદો અથવા તમારા જીવનધોરણમાં સુધારો કરો. કોઈ તક આવી શકે છે. કદાચ તમે નવા મકાનમાં જશો. શું તમે જવાની યોજના બનાવી રહ્યા છો અથવા તમારા માટે એક છે? શું તમે નવી કાર ખરીદવાનું વિચારી રહ્યા છો? તમારા માનસિક સ્વાસ્થ્ય પર આનંદની અસરો. જ્યારે તમે સુવિધાઓથી ઘેરાયેલા હોવ ત્યારે તમે વધુ ખુશ અને સંતુષ્ટ અનુભવો. જો કે તમારી નોકરીમાં કેટલાક પડકારો આવી શકે છે. તમારા કેટલાક નાના કાર્યો સામે આવી શકે છે. થયેલી ભૂલ અધિકારીઓ સમક્ષ આવી શકે છે. તે તમારા માટે છાતીનો અનુભવ હશે જો તમારે તમારી ભૂલો સ્વીકારવી પડશે. જો તમારામાં ક્ષમતા હશે તો તમે તમારી કારકિર્દીમાં આગળ વધશો. તમારી કાર્યશૈલી સુધરી શકે છે. તમારામાંથી કેટલાક લાવવાની આ સારી તક છે. આનાથી નકામા ખર્ચમાં વધારો થઈ શકે છે. તે મહત્વનું છે કે તમે તમારી નાણાકીય પરિસ્થિતિથી વાકેફ હો. ધ્યાન આપો અને બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખો. તમારી આવક અને ખર્ચની યાદી રાખો અને તમે ઘટાડી શકો તેવા ખર્ચને ઓળખો. તંદુરસ્ત નાણાકીય યોજના બનાવી શકો છો. તમારા ભવિષ્ય માટે ફાયદાકારક રહેશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ, જો તમને પગની કોઈ સમસ્યા છે, સંબંધિત સમસ્યાને અવગણવી, તેથી તમારામાં આ સમસ્યા વધી શકે છે. સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહેવું પડશે. સમય સમય પર ડોક્ટર પાસે તપાસ કરાવવી જરૂરી છે.
સ્વસ્થ જીવનશૈલી અપનાવો, જેમાં અધિકાર છે આહાર, નિયમિત કસરત અને માનસિક સંતુલન. પગની સમસ્યાઓનું ધ્યાન રાખવાથી તમારી સામાન્ય દિનચર્યા પ્રભાવિત થાય છે, તેથી તે અગ્રતાના ધોરણે કરી શકાય. આ દિવસ દરમિયાન માનસિક સમસ્યાઓ દૂર કરો. સંતુલન જાળવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તણાવ અને ચિંતાથી બચવા માટે ધ્યાન અને યોગ કરો. તેનો પ્રેક્ટિસ ફક્ત તમારા માનસિક માટે જ નહીં, તમારા સ્વાસ્થ્યને જ નહીં પણ તમારા સ્વાસ્થ્યને પણ સુધારશે. રોજિંદા કાર્યોમાં પણ વધુ ઉર્જા આપશે. પારિવારિક સંબંધોમાં પણ સુધારો થઈ શકે છે અને મિત્રો સાથે સમય પસાર કરવાની તક. તમારા નજીકના લોકો સાથે મળો અને ચેટ કરો અને સારા સંબંધ વિશે તમારા વિચારો શેર કરો. ઓપન કોમ્યુનિકેશન ફક્ત તમારા માટે જ મહત્વપૂર્ણ નથી, માનસિક સ્વાસ્થ્ય માટે ફાયદાકારક રહેશે પણ તમારા સંબંધોને મજબૂત બનાવશે. આ દિવસની સકારાત્મક ઉર્જાનો ઉપયોગ કરો અને તમારી ભાવિ યોજનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરો. ધ્યાન કેન્દ્રિત કરો અને નવા લક્ષ્યો સેટ કરો, તેમને હાંસલ કરવા માટે કરો અને નક્કર કરો પગલાં લો. પછી ભલે તે તમારી કારકિર્દી યોજના હોય અથવા વ્યક્તિગત વિકાસ, યોગ્ય દિશામાં પગલાં લે છે. આજે તમને સફળતા મળશે. શીખવાનો અનુભવ અને તમારા માટે સકારાત્મક તમારી લાગણીઓ પરિવર્તન લાવવાની તક છે. નિયંત્રણ રાખો, સમજદારીપૂર્વક નિર્ણયો લો અને જીવનમાં તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. તમારા જીવનમાં સંતુલન જાળવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. મારા માર્ગમાં ગમે તે પડકારો આવે, મને તે સકારાત્મક લાગે છે. આશાને દ્રષ્ટિકોણથી જોવાનો પ્રયાસ કરો. આ દિવસ તમને સફળતા અને ખુશીઓ લાવે. હવે અંદરની શક્તિને ઓળખો અને તેનો ઉપયોગ કરો. તમારા માટે શ્રેષ્ઠ છે તે દિશામાં તેને મૂકો. મહત્વપૂર્ણ છે. તમારી મહેનત સમયસર પાછળ રહી ગઈ છે. મેં ઘણો સંઘર્ષ કર્યો છે અને હજુ પણ તમે સફળતા પ્રાપ્ત કરી શક્યા નથી. તમારી આવક નાના મોટાના સ્ત્રોત મજબૂત થઈ શક્યા નથી. જો તમારી આવકના સ્ત્રોતો રચાય છે તો પણ તેઓ લાંબા સમય સુધી ટકી શકતા નથી. ઘરમાં અખિલેશની તકલીફ અને માનસિક સમસ્યાઓ તમારા મિત્રોને હંમેશા પરેશાન કરીને તમને તમારા જીવનમાંથી છુટકારો મેળવતા અટકાવે છે. અમે એક વિચિત્ર ઉદાસી અનુભવવા લાગ્યા છીએ. ઘર મેં રાખ્યું છે પણ મિત્રો, એમાં તમારો વાંક નથી, ન તો તે તમારા ગ્રહ કે નક્ષત્રની રમત છે. આ દુષ્ટ આત્માઓની રમત છે જે મિત્રો તમારા ઘરમાં રહી ગયા છે તમારા વિનાશ માટે. જ્યારે અમારા જીવનમાં જ્યારે ઉન્નતિ અને પ્રગતિ થાય છે ત્યારે પ્રથમ વસ્તુ ઈર્ષ્યા છે. આપણા જ લોકોને થાય છે. આપણા અને મિત્રો માટે શુભ માનવામાં આવતું નથી એવા કેટલાક લોકો છે જેમની પાસે આવી પહોંચ છે, તેમની પાસે એવી શક્તિઓ છે જે અન્યનો નાશ કરે છે, કરી શકો છો અને આ યોગોનો લાભ લઈને જો લોકો અન્ય લોકોના ઘરોમાં વિનાશ અને મુશ્કેલીઓનું કારણ બને છે.
તો મિત્રો, જો તમે આમંત્રણ આપો, જાણો કે તમારી સાથે આવું થયું છે કે નહીં. આ માટે તમારી પાસે ખૂબ જ સરળ ઉપાય છે. મિત્રો, તમને એક પછી એક બધા ઉકેલો મળશે. જેઓ તેને સાંભળે છે અને જુએ છે અને પોતે સમજે છે તેમને હું તે કહીશ. શું તમે જાણશો કે તમારા ઘરમાં કોઈ દુષ્ટ આત્મા છે? પડછાયો તારો છે કે નહીં? મિત્રો, કામ બગડવા લાગ્યું, ખર્ચ વધવા લાગ્યો, તમારા જીવનમાંથી સારી એવી નકારાત્મકતા દૂર થઈ જશે. મિત્રો, પ્રવેશ કરશે. મિત્રો, તમે મારા શબ્દોને મજાકમાં ભૂલશો. આવું ન કરો, કારણ કે તમારી કુંડળી પ્રમાણે આગાહી વિશ્લેષણ પછી તૈયાર કરવામાં આવી હતી. તમારા મિત્રો માટે આ 100% કરવામાં આવ્યું છે. બ્રહ્માએ જે લખ્યું છે તે સચોટ છે. મારી આગાહીને કોઈ ભૂંસી શકતું નથી. જો કોઈ હોય તો ખોટું સાબિત કરી શકાતું નથી. બ્રહ્માના લખાણને ખોટા સાબિત કરી શક્યા અને મારું જો હું આગાહી ખોટી સાબિત કરું તો હું જીવનભર તેનો ગુલામ બની જઈશ. હું તમને આ વાતની ખાતરી આપું છું. મિત્રો, જ્યોતિષ કાર્યક્રમ ખૂબ જ વિશેષ અને વિશેષ છે, પરંતુ તે ફક્ત તમારા માટે જ બનાવવામાં આવ્યું છે. તેથી આ તમારો જ્યોતિષ કાર્યક્રમ ચૂકશો નહીં. મને ખાતરી છે કે જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. હું તમને આની ખાતરી આપું છું. મિત્રો, આજ સુધી કોઈએ આની આગાહી કરી ન હતી, જેમ કે આજે આ જ્યોતિષ કાર્યક્રમમાં આગાહીઓ હું ગંગા માતાના શપથ લેવા જાઉં છું. જો આ ભવિષ્યવાણી ખોટી હશે તો હું તમને 51 લાખ આપીશ. મિત્રો, હું તમને રૂ નું ઇનામ આપીશ કે કોઈ દેવી તમારા પર પ્રસન્ન છે, દેવી તમને હવે કરોડપતિ બનાવી દેશે. પણ મિત્રો, તમારે આ ભૂલ કરવાની જરૂર નથી. મિત્રો, તમારા જીવનમાં એક મોટી અરાજકતા છે. તે પાગલ થઈ જશે, કારણ કે તમારા હાથમાં છે. જાણતા જાણતા એક મોટું પાપ કર્યું હતું. હા મિત્રો, જાણતા કે અજાણતા એક મોટી ભૂલ થઈ ગઈ છે. મિત્રો, ચાલો હું તમને જણાવી દઉં. તમારા જીવનમાં ગમે તેટલું દુઃખ અને દુઃખ આવવા દો, એકમાત્ર સમસ્યા છે, કારણ એ છે કે તમે આ પાપ કર્યું છે. આ બધી મુશ્કેલીઓનો સામનો કરવો. પણ મિત્રો, હવે તમારે વધારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ બધી સમસ્યાઓની જરૂર નથી. તમને આ જ્યોતિષ કાર્યક્રમમાં ઉકેલ મળશે. હું જોઈ શકું તેમ મિત્રો આપવામાં આવશે. હું આ નામ સાથે તમારા પર ઘણી વખત આવ્યો છું. વ્યક્તિએ જીવલેણ હુમલો કર્યો છે, પરંતુ તને કંઈ થયું નથી, કારણ કે એક દેવી આ દેવી જગ્યાએ જાઓ અને તે લો અને તેમના વિશે બીજા કોઈની. હેલો તુલા રાશિના મિત્રો, આજના નવા અપડેટમાં ખૂબ સ્વાગત છે.
મહત્વપૂર્ણ અને ઘણી વખત વધુ. મિત્રો, આજે બપોરે આ ખાસ વિડીયોમાં 2:08 ત્રણ નામો સાથે આ માણસની આસપાસ તૈયાર રહો. 1500 કરોડનો ખજાનો હાથમાં છે. હા મિત્રો, આજે જ બપોરે 2:08 વાગ્યે લાગશે. આ નામના ત્રણ લોકો નજીકના આ સ્થળે ગયા હતા. દીકરા, તારી સંપત્તિ કરોડોમાં જુઓ. ભાગ્ય તમારા સપનામાં તમારી સાથે રમશે, તમને શિકાર કરવા લઈ જશે, કારણ કે આજે કોઈનો દિવસ છે તે કોઈ સામાન્ય સમય નથી. તે ખૂબ જ શુભ દિવસ છે અને આજે ડિસેમ્બર 2024નો છેલ્લો મહિનો છે. આગામી 7 દિવસમાં માત્ર નસીબ આ વિડિયો ફક્ત એવા લોકો સુધી પહોંચશે અને જો તમને પણ આ વિડિયો મળ્યો છે અને જો તમે આ વિડિયો જોઈ રહ્યા હોવ તો ખૂબ જ આજે તમે નસીબદાર વ્યક્તિ છો. લગભગ 2:08 વાગ્યાની આસપાસ આ નામની ત્રણ વ્યક્તિઓને 1500 કરોડ રૂપિયા શર્ટ જે ખજાનો મળશે એટલો છે કે આ ત્રણ આ લોકોમાંથી માત્ર એક જ આજે અમીર છે બનીશ, કારણ કે મિત્રો, ભગવાને તક આપી છે, ત્રણેય લોકોને આપવામાં આવે છે, પરંતુ જે વ્યક્તિ આજે અભિમાન કરશે તે આજે બેદરકાર રહેશે. જે વ્યક્તિ આજે અથવા વિડિયોની અંદર બતાવશે ઉલ્લેખિત સ્થળની નજીક જઈને તેમને જોશે નહીં, કંઈ ખોવાઈ જશે નહીં. હા, આવનારાઓ આગામી થોડા કલાકોમાં નસીબ આખી દુનિયા જોશે કે કોણ હોટ છે નસીબદાર, આખરે કોના નસીબમાં 1500 લખાયા છે કરોડોના ખજાના સાથે. આવો અમે તમને જણાવીએ. અંદરનો વિડિયો પણ આજે જોજો. ભગવાન મહાદેવજીના સાચા ભક્તો જુઓ વિડિયો અને સૌથી પહેલા વિડિયોને લાઇક કરો, તે કરો અને આપણું અને તમારું નસીબ અચાનક બદલાઈ જાય છે, જેથી તમે તમારા ઘર અને પરિવાર સાથે જીવનની ખુશીઓ પૂર્ણ કરો. હા મિત્રો, આજનો વિડિયો માણો. જે તેને સંપૂર્ણ રીતે જોશે તે તેને દબાવી શકશે. હું એમ પણ કહું છું કે તેમની પાસે 1500 કરોડ રૂપિયાની તિજોરી છે. હા, તે માલિક બનશે, કારણ કે વિડીયોમાં અમે તેમને ગુપ્ત રહસ્યમય વાતો જણાવી છે. તમે પણ જાણીને વાત કરશો. પ્રભુ, તમારો મહિમા અનંત છે બાબા. મિત્રો, તમને જણાવી દઈએ કે આવી તક વારંવાર નહીં આવે. જાણી જોઈને આ તક ગુમાવશો નહીં, છોડો, કારણ કે ભોલેનાથ પોતે તમારાથી ઉપર છે. આ સમય મહાદેવની કૃપા અને આશીર્વાદનો છે. દરેક વ્યક્તિ તેને મેળવવા માંગે છે, તેથી જ ભોલે બાબા જો તેઓ તમને કંઈ પણ આપશે આ જગ્યાએ જાઓ અને તે લો અને તેમના વિશે બીજા કોઈની સાથે વાત કરીને પણ ચર્ચા કરશો નહીં, કારણ કે તે ભગવાન દ્વારા આપવામાં આવ્યું છે. ભગવાન તરફથી દરેક ભેટ અને આશીર્વાદ કોઈને કહેવામાં આવ્યું નથી, તેથી અમે તમને પૂહીએ છીએ હાથ જોડીને ભીખ માંગવી જે આગામી 48 કલાકમાં થશે તેમના વિશે વાત કરવાથી પણ તમને સારા સમાચાર મળશે. કોઈની સાથે તેની ચર્ચા ન કરો, નહીં તો નુકસાન થશે. હા, હવે તમને પસ્તાવો થશે મિત્રો. ગંગા બહેનો ઉલટા જેના વિશે તમે ક્યારે સપનું જોયું નથી, તમે તમારા જીવનમાં આ બધું વિચાર્યું પણ નહીં હોય. જો તમે પૈસા માટે ઝંખતા હોવ તો પણ તે થશે. શું તમે તમારા કામ વિશે ચિંતિત છો? તેઓ વ્યવસાયમાં મોટા છે, કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવી રહી છે, તમારા જીવનની બધી સમસ્યાઓ હવે હવે ભગવાનની કૃપાથી ઉકેલ મળશે. તમારા જીવનમાં ખૂબ મહત્વ છે, બાંધકામ થવાનું છે જેનું પરિણામ આવશે. હવે તમારા બધા ખરાબ કાર્યો આગામી 48 કલાકમાં કરવામાં આવશે. તમારા જીવનમાં તેમની અસર જોવાનું શરૂ કરો. પરંતુ તે કહે છે કે જ્યારે ભગવાન આપણા છે, જીવનમાં કંઈક આપવાનું વિચારો છો કે જ્યારે પણ આપણે ભગવાન પાસેથી કંઈક મેળવવા માંગીએ છીએ, શું આપણે નસીબદાર છીએ કે આપણું જીવન હું કોઈ મોટી સમસ્યાનો સામનો કરી રહ્યો છું અથવા સારા સમાચાર છે અથવા પછી ભગવાન કેટલાક ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા છે. સિગ્નલો દ્વારા ઘણા બધા સંકેતો આપો. તે અમને કહે છે કે તમારા જીવનમાં આખરે તમારા જીવનમાં સારા સમાચાર આવવાના છે. મોટી સમસ્યા મિત્રો, જ્યારે પણ કહે છે આપણા જીવનમાં આવનાર શુભ કે અશુભ સમય થાય તો ભગવાનમાં 5 ચિહ્નો આપો તો ભોલે બાબા દેવોના દેવ મહાદેવ છે. બ્રહ્માંડની રચના કરતા કણો મૃત્યુ પણ દેખાય તો કાલ મહાકાલ છે અને ભગવાન ભોલે બાબાના આશીર્વાદ તમારા પર રહે. મૃત્યુ પણ જીવન તરફ પીઠ ફેરવે છે. માટે સૌપ્રથમ આજે જો ભોલે બાબા, જો તમે દિલથી સહમત હોવ તો વિડિયો લાઇક કરો આપો અને આપણું બાબાની કૃપાથી તમારા આખા 50 કરોડ રૂપિયા જો તમે ખજાનો પકડો છો. હા મિત્રો, ચાલો હું તમને કહીશ, આગામી 48 કલાકમાં આપો તમને તમારો 50 કરોડ રૂપિયાનો આખો ખજાનો મળશે. અને જો તમે એકવાર પણ આ સ્થળની મુલાકાત લો, દીકરા ભોલે બાબા તું ખાલી હાથે પાછો નહીં ફરે, તમારી થેલી ભરી દેશે, કારણ કે હવે તમારું જીવન ચિત્ત અને પટ બંને તમારા જ થવાના છે.
તમને જે મળશે તે મેળવવાનું ક્યારે સપનામાં પણ ન જુઓ, કારણ કે હવે તમારા જીવનમાં પુણ્ય હશે. સત્ય સાંભળીને પરિણામ મળવાની શરૂઆત થશે. શરીર પરના વાળ ઊભા થઈ જશે, કારણ કે મિત્રો, હવે આ બે વસ્તુઓ તમારું ભાગ્ય બદલી નાખશે. ભગવાનની નજર હવે તમારા ઘર પર છે. સોના તમે મિત્રોના ઘર પર રાજ કરશો. જો આગાહી સાચી ન પડે તો પૂરા 2 લાખ હું તમને રૂનું ઇનામ આપીશ. તમારી દાઢી અને મૂછ કાપો. જો તે જૂઠું નીકળશે તો હું તેને લઈશ. તો હા, હું વિશ્વાસપૂર્વક કહું છું કે વિડીયોમાં અમે કટોકટી વિશે ઉલ્લેખિત સ્થળોના નામ મેં કળિયુગના સૌથી શુભ દિવસો વિશે જણાવ્યું છે. કુબેર બાબાજી એ શું કહ્યું છે તેમને આશીર્વાદ વિશે જણાવ્યું. આ સાંભળીને દુશ્મનોને પરસેવો છૂટી જશે. નજીકમાં કોઈ ન હોય તો જ આજે આ વિડિયો જુઓ. શરૂઆતથી અંત સુધી જુઓ, કારણ કે હવે પેઢીઓ તમારી સાથે બેસીને આટલા પૈસા ખાઈ જશે. દરેક ઘરમાં તમારા નામની ચર્ચા થશે. તમે સાત લોકો વચ્ચે પણ સારા સમાચાર શોધી શક્યા નથી. તે સંપૂર્ણ ગેરંટી સાથે થશે. હું આજે જ કહું છું, કોઈ પણ ભક્ત જે વિડિયો શરૂઆતથી અંત સુધી જુએ, જીવનની તેની પાંચ સૌથી મોટી મુસીબતો જોશે. પાંચ મોટા ચમત્કારો એકસાથે થશે. જે હું કહીશ, હું તમને 100% સત્ય કહીશ. આગામી 48 કલાકમાં તમારા જીવનનો સૌથી મોટો નિર્ણય શું હશે? 500ની નોટ તમારા નસીબમાં લખેલી છે. કરોડોની કિંમતના મોટા બંડલ અથવા ખજાનો અથવા પછી સુખ, પ્રેમ, પૈસો, નોકરી કે એક જ વસ્તુ. આ વિડીયોમાં તમે આ સમસ્યા વિશે બધું જ જાણી શકશો. મેં વિડીયોમાં તમામ પ્રશ્નો સમજાવ્યા છે. તમારા જવાબ અને તમારી પાસે કોઈ પણ પ્રશ્નો જો ત્યાં કંઈ પણ હોય તો તમે અલબત્ત ટિપ્પણીઓમાં પૂછી શકો છો. મેં તમારા માટે મારાથી બને તેટલા વિડિયો બનાવ્યા છે. લાવશે અને તમને મદદ કરવાનો પ્રયાસ કરશે. હા મિત્રો, હું કરીશ. મને જણાવો એક પછી એક, તમે શું વિચારો છો? ભોલે બાબા કાલ મહાકાલ બાબા તમને કોઈને આપવા માંગે છે? સારા સમાચાર વિશે જણાવવા માંગો છો? શું તમે મહાદેવજીનું સ્વપ્ન જોશો કે કોઈ સંકેત હશે કે ભોલે બાબા તરફથી હશે? નંદી મહારાજ તમારા મુખ્ય દ્વારે આવશે? તો ચાલો અમે તમને એક પછી એક દરેક વિશે જણાવીએ. હું મિત્રો કહું છું કે જીવનમાં ક્યારે જો ભગવાનના આશીર્વાદ આપણા પર હોય તો તે ખૂબ જ છે. અચાનક આપણને સારા સંકેતો મળે છે. આપણું મન, આપણું ઘર અચાનક ખુશ થઈ જાય છે. તે નાનું હોય કે મોટું, ચોક્કસ કોઈ સારા સમાચાર છે.
આજે મળીએ આવા જ કેટલાક સંકેતો વિશે હું તમને કહીશ જે તમે પણ સાંભળ્યા પછી કહેશો, આ નિશાની ખરેખર આપણા જીવનમાં બની રહે કરવામાં આવ્યું છે. અને હું નિશ્ચિતપણે કહું છું કે જો આ તમારા જીવનના કોઈ પણ સંકેતો જો હું મેળ ખાઉં તો હવે અભિનંદન, તમારું નસીબ વધ્યું છે અને તમારું નસીબ, હા મિત્રોનું ફળ મળવાની શરૂઆત થશે. અત્યારે તમારા મગજમાં પ્રથમ વસ્તુ ઓમ નમઃ છે. શિવાય આ મંત્રનો 11 વાર જાપ કરવો જોઈએ. ત્યારબાદ મનમાં હર હર મહાદેવ હર હર, તમારી સાથે પણ મહાદેવ બોલતા અને પૂછતા રહ્યા. તમારા જીવનમાં હજી બેસીને ખાશે, પૈસાની કોઈ કમી નહીં પડે. હા મિત્રો, કહેવાય છે કે જે લોકોનું જીવન મને ભાગ્ય દ્વારા તૈયાર કરાયેલો ખજાનો મળ્યો હોત. શું તમે તેમના જીવનમાં 5 ચિહ્નો જુઓ છો? જો તમે તમારા જીવનમાં ક્યારે આ સંકેત મેળવો છો તો અભિનંદન, આજે તમારું નસીબ ચમકવા જઈ રહ્યું છે. સાંજ 455 પછી પણ આજે જોજો માતા ધન તે લક્ષ્મી પર દિલથી અને સૌથી પહેલા માને છે. વિડિયો લાઇક કરો અને અમારી સાથે શેર કરો. લખો, હું તારી બેડી બનીશ. હા મિત્રો, શાસ્ત્રો અનુસાર સ્વપ્ન જોવું જીવનમાં બનતી શુભ અને અશુભ ઘટનાઓ. મિત્રો, સપનામાં આપણને સંકેત મળે છે. આજે અમે તમને આવા જ કેટલાક સપના વિશે જણાવીશું.